ઓનલાઇન ગેમિંગના ડખામાં પોલીસ ધંધે લાગી. સુરતમાં નોઈડાના બે ગેમર યુવકને ગોંધી પરિવાર પાસે પાંચ લાખની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. પોલીસ ફરિયાદી બની, પણ અપહૃત ગાયબ. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી. નોઈડાના બે યુવકો ઓનલાઈન ગેમ રમવા એક્સપર્ટ હોય ખેલી તરીકે તેમને સુરત લાવવામાં આવ્યા હતા, પરંતુ ગેમના નાણાં નહીં આપતા તેમને જ બંધક બનાવી ખંડણી વસૂલવામાં આવી હતી. જે યુવકોનું અપહરણ થયું હતું તે દિલ્હી ગયા બાદ ફોન બંધ કરી દીધું હતું. નોઈડાના બે યુવકોને સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદે ગોંધી તેના પરિવાર પાસે પાંચ લાખની ખંડણી માંગવામાં આવી હતી. અપહૃત બે યુવક પૈકી એકના મસિયાઈ ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શકમંદોને ઉચકી લાવી હતી, પરંતુ તે પહેલાં જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ જતા પોલીસ પણ ધંધે લાગી ગઈ હતી. છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બની ચાર યુવકોને ઝડપી પાડ્યા છે. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. જોકે અપહૃત દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો. સમગ્ર પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ છે. પોલીસે ચારની ધરપકડ તો કરી છે, પરંતુ જેમનું અપહરણ થયું હતું તે યુવકોએ દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો હતો, જેથી પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ રહેવા પામ્યું હતું. ઇન્સ્પેક્ટર એમસી નાયક વધુ તપાસ કરી રહ્યા છે.